ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है।
એક વાત કહું, આ ખાલી ખોટા પાછા.
નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો? બધા જ મજામાં દસો? તો સ્વાગત છે એક આપણા નવા વિડીયાની અંદર. અને હા મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને તમે કરી નાખો સબસ્ક્રાઈબ. હા મિત્રો, આપણે વાત કરવાની છે વિશુ રાજપૂત અને કીર્તિબેન પટેલનો જે વિરોધ ચાલી રહ્યો છે. મિત્રો, કીર્તિબેન પટેલ છે કે હરેક ક્રિએટરોને મિત્રો ટાર્ગેટ કરે છે. આ સમયે મિત્રો વિશુ રાજપૂતને પોતે જે અશબ્દ બોલી રહી છે તે બધું જ આપણા વિડીયાની અંદર જાણવા મળશે. અને આ મિત્રો, ઘણા મિત્રો આપણા એવા જે વીડિયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, તો મિત્રો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખો. તો વિશુ રાજપૂતને કીર્તિબેન પટેલમાં મિત્રો બે દિવસથી જે માહોલ ગરમ થઈ રહ્યો છે અને કીર્તિ ખુલ્લેઆમ ચેલેન્જ આપી રહી છે વિશુ રાજપૂતને, તે જેવું તેવું બોલી રહી છે, આ વિડીયાની અંદર જાણવા મળશે. તો મિત્રો, વિશુ રાજપૂતને કોણ કોણ સપોર્ટ કરે છે ને તો વિડીયાની અંદર કોમેન્ટ મને કરી નાખજો એટલે મને ખબર પડે. તો કીર્તિબેન પટેલનો વીડિયો જોઈ લો, વિશુ રાજપૂતને શું બોલે છે, પછી આગળ વાત કરીશું.
India got to talent. તને જ કહું છું, તને બહુ ચેલેન્જો લેવાનો શોખ છે ને, તો હાલ મારે તને આપીશ ચેલેન્જ. ફુવારેથી નહીં હો, પણ તું તારા હાથથી, તારા હાથથી બહુ ચેલેન્જો સ્વીકારસ ને, માવાની નાન તેન ફલાણું ઢીકણું, તો તારા હાથથી ગંડ ધોઈને બતાય હાલ મને.